રૂજા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો કચ્છમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત થયેલા વિસ્તારોની ખાસ મુલાકાત લેવા માટે ગુજરાતના પ્રદેશ કોંગ્રેસ ખાસ કહી શકાય તેવા પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ કચ્છ પહોંચ્યા હતા. અને વાત કરીએ વરસાદથી વધુ માત્રામાં જે અસરગ્રસ્ત થયેલા વિસ્તારો છે ત્યાં માંડવી અને અબડાસાની મુલાકાત લેવામાં પણ આવી રહી છે. અને વાત કરીએ અસરગ્રસ્ત વિસ્તારોની તો લોકોમાં પણ સાથે કહી શકાય લોકો સાથે પણ તેમણે નુકસાન અંગેની વાતચીત પણ કરી હતી. શક્તિસિંહ ગોહિલે ખાસ કચ્છ કોંગ્રેસના સ્થાનિક અગ્રણીઓ સાથે વાતચીત કરી કચ્છના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદથી થયેલ જે નુકસાન છે તેના અંગે પણ તેમણે માહિતી મેળવી હતી. શક્તિસિંહ ગોહિલ કચ્છ જિલ્લાના નુકસાનની અને વાસ્તવિક જે પરિસ્થિતિઓ છે તેનો ચિતાર મેળવી રાજ્ય સરકાર સમક્ષ રજૂ કરશે. શક્તિસિંહ ગોહિલ બે દિવસ માટે કચ્છ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ થયેલા નુકસાનની અંગે પણ ખાસ ચિતાર મેળવ્યો હતો. સરકાર દ્વારા આવી આપત્તિના સમયે લોકોને ઉદાર હાથે મદદ કરે તે માટે પણ ખૂબ જ જરૂરી વાત છે તે જણાવે છે. કોંગ્રેસની સરકાર સમયે પણ ખાસ વર્ષ ઓગણીસો ને અઠ્યાવીસ કયા ઓગણીસો અઠ્યાસી પહેલા લગભગ ઓગણીસો બ્યાસીમાં પણ આવી જ અતિવૃષ્ટિ આવી હતી, વાવાઝોડાની પરિસ્થિતિ હતી તે સર્જાઈ હતી અને ત્યારે જેનું જે નુકસાન થયું હતું તેનું પૂરેપૂરું વળતર કોંગ્રેસની સરકારે આપ્યું હતું. અને તે સમયે જ લોકોના ઝૂંપડા પડી ગયા હતા તેવા લોકોને પાકા મકાનો પણ બંધવા પડ્યા હતા અને બંધાવી આપ્યા હતા અને જે આજે પણ હજુ પણ ઊભા છે. અને જે માલધારીઓના પશુઓ છે તે અતિવૃષ્ટિમાં ચાલ્યા ગયા હતા, પરંતુ કહી શકાય જેમનું પૂરતું વળતર પણ છે તે પણ સરકારે આપ્યું હતું. અને જે ખેડૂતોને તેમના પાકા કહી શકાય જે મકાનો છે ઉપરાંત જે તેમના પાકમાં નુકસાન પણ થઈ છે તેનું પણ વળતર સરકારે આપવું જ જોઈએ. ભાજપની સરકાર અસરગ્રસ્તો સામે ફોર્મ ભરાવી રહી છે અને જેમાં કપડાં અને ઘરવખરીના લગભગ પચીસો રૂપિયા અને ઘરની બીજી નુકસાનના બીજા પચીસો રૂપિયા જે કુલ સ્વખર્ચ કહી શકાય સર્વ ખરાબ થયું છે ત્યારે લગભગ બધું મળીને પચાસ અથવા તો પચાસ કરતાં પણ ઓછું લગભગ પાંચ હજાર રૂપિયા જેટલું ભલું થાય તેવું કરે છે. અને ત્યારે ખાસ વાત કરીએ સરકાર દ્વારા માનવતાની દ્રષ્ટિએ ઉદાર હાથે મદદ કરવી પણ જોઈએ. ખેડૂતોના ખેતરમાં વરસાદ અને પવનના કારણે કપાસ, તલ, એરંડા જેવા પાકોને ખાસ નુકસાન થયું છે અને ત્યારે તેમનું પૂરું વળતર પણ મળવું જોઈએ. તાત્કાલિક સર્વે કરી વોટ્સએપના માધ્યમથી પૂરાના જે પુરાવા છે તેના મળવી જોઈએ, ખાસ સહાય ચૂકવવી જોઈએ. અતિવૃષ્ટિમાં અસરગ્રસ્ત થયેલા લોકોને કેશ ડોલ્સ છે તેમાં પણ ખાસ એટલે કે રોકડની સહાય આપવી જોઈએ, રોજ રોજની ખાસ તેમની રોજી રોજીટી છે તે મળવી જોઈએ અને તેઓ પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટમાં છે. અને વાત કરીએ તો ખાસ પરંતુ જે સરકાર છે તેમ જણાવે છે કે સરકાર જે લોકોનું સ્થળાંતર કર્યું છે તેવા લોકોને જ કેશ ડોલ્સ ચૂકવવામાં આવશે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં થયેલા નુકસાનની ખાસ અંગે વાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મેલ મારફતે પણ કરી છે અને હવે આશા છે કે કેન્દ્ર અને રાજ્યની ભાજપ સરકાર છે તે માનવતાની દ્રષ્ટિએ ખાસ લોકોને પૂરતી સહાય આપશે.
સરકાર તરફથી એમને કોઈ મદદ નથી મળી રહી. આજે પણ માંડવીની એ બજારોમાં માણસ ચાલી ન શકે એટલું પાણી છે. અમે પણ પાણીમાં પૂરા પગ ગોઠણ સુધી પલળે એ પરિસ્થિતિમાં મોર માંડવીની બજારોમાં ફર્યા. લોકોએ જ્યારે પૂછ્યું કે આ થવાનું કારણ શું, તો બજારમાં વેપારીઓએ કહ્યું કે અમે વારંવાર રજૂઆત કરી હતી કે ભાઈ આ પાણીનો નિકાલ જે છે એ રાજાશાહી વખતથી જે પેટ્રોલ પંપ પાસે નાળું બનેલું છે એના ઓગાનમાંથી પાણી જાય છે, પરંતુ એ આખા ઓગાન કચરાથી ભરાઈ ગયેલો છે, આને સાફ કરો, આ નાળું મોટું કરો તો અમને તકલીફ નહીં પડે. આવું વારંવાર કહેવા છતાં નગરપાલિકાએ કંઈ પણ નહીં કર્યું. કાગળ ઉપર વરસાદના પાણીના નિકાલ માટેના કામોના લાખો રૂપિયા ખવાઈ જાય છે, કાગળ ઉપર કામો બતાવવામાં આવે છે અને આ નાળાના પાણીનો નિકાલ નહીં થવાના કારણે આઝાદ ચોકથી લઈને મેઇન માર્કેટ સુધીનો વિસ્તાર આખો ખરાબ થઈ ગયો. અમે રામેશ્વર વિસ્તારમાં ગયા, ત્યાં લોકો ગટરના પાણીની વચ્ચે જીવે છે. અમે પૂછ્યું કે નગરપાલિકામાંથી આ પાણીના નિકાલ માટે? ના સાહેબ, કોઈ આવ્યું નથી. થોડું ઘણું માછીમારી કામ કરતા લોકો પાસે જે મશીનો હતા એ લગાવીને અમે પાણી ઉલેચવાનું કામ અમારી જાતે કરીએ છીએ. સલાયા વિસ્તારમાં ગયા તો તમારું હૃદય દ્રવી ઉઠે એટલી ખરાબ હાલત છે ત્યાં. ખરા અર્થમાં લોકોએ ત્યાં નગરપાલિકાની ચિંતા, નગરપાલિકાએ લોકોની ચિંતા કરીને પાણીનો નિકાલ ત્યાંથી તળાવમાં થાય એમ છે. માત્ર ત્યાં ઓગાન સાફ કરીને પાણીના વરસાદના પાણીના નિકાલનો રસ્તો સાફ કરવાનો હતો, આ નથી કરવામાં આવ્યું અને પરિણામે સલાયા વિસ્તાર.
અમારા વિસ્તારની અંદર ખૂબ અતિવૃષ્ટિનું સર્જાય છે. ખૂબ વધારે પડતા વરસાદ પડવાથી પૂરની સ્થિતિની અંદર અમારા મુન્દ્રા, માંડવી, અબડાસા અને લખપતનો વિસ્તાર જ્યારે ફેરવાઈ ગયું છે ત્યારે આ કુદરતી આફત હતી, પણ એની અંદર હવામાન વિભાગે જાણ કરેલી હતી, છતાંય તંત્ર ક્યાંક ઊંઘતું સૂતું હતું અને અને તંત્રને જાણ હોવા છતાંય પોતે પોતાની વ્યવસ્થા નથી કરીને આજે પરિણામે માંડવીની અંદર, બાબાવાડીની અંદર ખૂબ ગંભીર પરિસ્થિતિ છે.
એ ગામ ફરાદીમાં વાડી વિસ્તારમાં આવે છે. મારા જમીનની અંદર કેલા, પપૈયા, દાડમ અને ખારેકના ઝાડ હતા, બધા જમીન દોસ્ત થઈ ગયા છે અને પપૈયાના બધા બગીચાઓ, કેળાનો બગીચો પડી ગયો છે. એને બધું બહાર કાઢવા માટે પણ અમારે એમ તે સામેથી એમ તે ખર્ચા લાગશે એવી સરકાર અમારે એમ તે વળતર પૂરું આપે એવી રીતે અમે રજૂઆત કરીએ છીએ.
મારું છે કેટલ ફીડ હોલસેલ છે, તેમજ તમામ પ્રકારના અનાજનું હોલસેલનું કામ છે.
કેટલું પાણી આવ્યું હતું વરસાદ?
પાણી લગભગ નીચેની તળિયાની બે બે ત્રણ ત્રણ ગુણી બધી બગડી ગઈ છે.
અનાજ છે, ભૂસું, ખોળ, કપાસિયાનો ખોળ, ટોપરાનો ખોળ, જે માલ હતો તે નીચેની બે બે ત્રણ ત્રણ ગુણી બધી બગડી ગઈ છે સંપૂર્ણ. કિંમત એપ્રોક્સ સવા ત્રણ લાખની આસપાસ નુકસાનની ગણતરી છે.
આપણે શટરનો માલ હમણાં વરસાદ પડ્યો તો દોઢ બે ફૂટ પાણી ઉપર ચડ્યો હતો, તો અહીંયા બધો માલ ખરાબ થઈ ગયો છે. હજી માલ એટલે સમજી લો કે પચાસ એક કિલા માલ ખરાબ થઈ ગયો છે આપણો, એટલે કટ લાગી ગયો છે માલને. કિંમત તો મૂળ કિંમત તો હમણાં ન કરી શકીએ આપણે, કેમ કે આ માલ અડધો ઘણો બગડ્યો છે આપણો ને અડધો નથી બગડ્યો, એમ એવો છે. અડધો માલ બગડી ગયો, અડધો માલ નથી બગડ્યો. વાવાઝોડા ટાણે આપણા અહીંયા ઉપરના જે શેડ ને એ બધા છે, છાપરા ને એ બધા પડી ગયા હતા, તો બધા આવ્યા હતા, સર્વે કરી ગયા છે, પણ હજી કાંઈ.